ભાઈઓ અને બહેનો, આજે એક નવા વિષયના એપિસોડ સાથે આપણે આ યુટ્યુબમાં આગળ વધી રહ્યા છીએ. હું આપનું સ્વાગત કરું છું શરૂઆતે અને સબસ્ક્રાઈબ માટે ખાસ વિનંતી કરું છું. આપણો વિષય છે મહોરું. મહોરું એટલે નકલી ચહેરો, તેને મુખવટો પણ કહેવાય છે. અને ખાસ કરીને પોતાની અસલિયતને છુપાવવા તથા જેવા છીએ તેનાથી જુદા હોવાનું દર્શાવવા માટે માણસ પોતાના હાવભાવને નકલી બનાવે છે. આવી દંભી પ્રતિક્રિયાઓ મહોરું અથવા મુખવટાના નામથી પણ જાણીતી છે. ખાસ કરીને જે નાના નિખાલસ બાળકો હોય છે, શિશુઓ, એમને માટે આવા મોહરુંનો ઉપયોગ કરવાનો પ્રશ્ન રહેતો નથી, કારણ કે તેઓ તો ઈશ્વર સ્વરૂપ નિખાલસ અને નિષ્કપટ છે. પરંતુ ખરેખર તો મોહરું પહેરીને ચહેરાને નકલી બનાવવાનું કામ તો પુખ્ત વયના માણસો જ કરે છે અને તેમાંય મુખ્યત્વે તો આગેવાનો તથા અધિકારીઓ જ હોય છે. ધાર્મિક ધુરંધરો પણ એમાંથી જરાય બાકાત નથી. આ દંભી વલણને હાથીના દાંત ચાવવાના જુદા અને બતાવવાના જુદા પણ કહેવામાં આવે છે. આપણા સમાજ અને મંડળીઓમાં આવા વિવિધ પ્રકારના અનેક મોહરા વપરાતા હોય છે. બોલવાનું જુદું અને વર્તવાનું જુદું, અન્યને ઉપદેશ આપવાના પણ પોતે તેમનો જરાય અમલ નહીં કરવાનો. વળી કશું કર્યું હોય નહીં તો પણ પોતે જાણે ધાડ મારી હોય એવું બતાવવાના કૌશલ્યના મોહરા ઠેર ઠેર આપણને જોવા મળે છે. ભીતરમાં ઈર્ષ્યાના અંગાર સળગતા રાખીને ચહેરા ઉપર વિશુદ્ધ વાલ ચમકતું રાખીને હાસ્ય સાથે કુશળતા કરનારાઓની સંખ્યા સમાજમાં જરાય ઓછી નથી. મંડળીઓમાં આ પ્રકારની કળા ખૂબ જ વિકસેલી છે. પોતાને સ્વર્ગ મળી ગયું હોવાના બણગા ફૂંકીને તોછડાઈથી અન્યને નરકના અધિકારી કહેવામાં શાણપણનું મોઢું પહેરવાની આદત ઘણા આગેવાનોએ હસ્તગત કરેલી છે. જોકે જેઓના વિચાર, વાણી અને વર્તન વ્યવહારમાં સમાંતરતા કે સમાનતા હોય તેઓને આવા મોરા પહેરવાની કે અસલ ચહેરાને છુપાવવાની આવશ્યકતા રહેતી નથી. તેઓની સજ્જનતા તો આપોઆપ પરખાઈ જાય છે. માણસોએ આવા નકલી ચહેરાવાળાઓથી બહુ જ સાવચેત રહેવાનું છે. તેઓના પર 1% જેટલો પણ ભરોસો રાખવા જેવો નથી. તેઓના સકંજામાં ફસાઈ જવાથી જે તે વ્યક્તિનું ધનોત પનોત નીકળી જાય છે. તેઓ અકાલ્પનિક ભારે નુકસાન કરી બેસે છે. આવો ચહેરો ધરાવનારને બાઇબલમાં ઘેટાં જેવા નકલી ચહેરાવાળા વરુ સાથે સરખાવેલા છે. હઝકીએલ પ્રબોધક સરદારોને ફાડી ખાનારા વરુ જેવા ચહેરાવાળા જણાવે છે. તો વળી પ્રેષિત પાઉલે તો ખાસ સૂચવેલું છે કે હું જાણું છું કે મારા ગયા પછી ટોળા પર બિલકુલ દયા ના રાખે એવા ફાડી ખાનારા વરુઓ જેવા જુઠ્ઠા શિક્ષકો તમારી મધ્યે આવી પહોંચશે. પ્રેષિતોના કૃત્યો 20:29. તો વળી સફાન્યા પ્રબોધક 3:3માં આ બાબત વિશે જણાવે છે કે સરદારો સિંહ જેવા અને ન્યાયાધીશો સાંજે ફરતા વરુ જેવા છે. તેઓએ મોહરા પહેરીને ચહેરા બદલેલા છે.
પ્રભુ ઈસુએ પણ નકલી ચહેરાવાળાઓનો ખાસ ઉલ્લેખ કરેલો છે. જૂઠા ઉપદેશકો ઘેટાનો વેશ કે મોરું પહેરીને ફરતા હોય છે, પણ અંદરખાને તેઓ ફાડી ખાનારા વરુ જેવા હોય છે. તેઓનાથી બચ કે રહેના. बुराई छुप नहीं सकती कभी नकली उसूलों से, कि खुशबू आ नहीं सकती कभी कागज के फूलों से. વાસ્તવમાં તો આપણે જેવા છીએ તેવા જ દેખાવામાં શાણ પણ છે. કૃત્રિમતાના પહેરેલા વેશ જીર્ણ થઈ જશે અને યોગ્ય સમયે અસલિયત ઉઘાડી પડી જશે. અત્યારે આટલું બસ. હવે પછી કોઈ નવા એપિસોડમાં આપણે આગળ વધીશું ત્યારે મળીશું. ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. મને સાંભળવા બદલ આભાર.